જય શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન, તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ થેપલા. થેપલા બનાવવા માટે આપણે એક બાઉલ ઘઉંનો લોટ લેશું, એક વાટકો મેથી, આદુ મરચાં લસણની પેસ્ટ, ખમણેલી દૂધી એક ચમચી, મોણ માટે તેલ. હવે આપણે થેપલા બનાવવા માટે લોટ બાંધશું. સૌપ્રથમ આપણે ઘઉંનો લોટ લીધો છે. હવે એમાં આપણે મેથી નાખીશું. હવે આદુ મરચાં લસણની પેસ્ટ નાખશું. હવે આપણે દૂધી નાખીશું ખમણેલી. હવે મોણ નાખશું 3 પાવડા. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે 2 ચમચી કાશ્મીરી મરચું નાખશું, 2 ચમચી હળદર નાખશું. હવે ધાણા જીરું નાખશું. હવે આને આપણે મિક્સ કરી લેશું. હવે આ બધું મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે પાણી નાખીને લોટ બાંધીશું. ધીમે ધીમે પાણી નાખતા જશું અને લોટ બાંધતા જશું. જોઈ શકો છો કે થેપલાનો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને 5 મિનિટ ઢાંકીને મૂકી દઈશું, એથી આપણા થેપલા મુલાયમ થઈ શકે. 5 મિનિટ પછી થેપલાનો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લોટના લુવા પાડીને થેપલા વણશું. હવે આપણે થેપલાને શેકી લેશું. મજેદાર અને નરમ થેપલા તૈયાર થઈ ગયા. તો હવે આપણે એને સર્વ કરશું. આજનો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.